આ મારું ગામડું. શહેરની હવા તો બધાને ગમે, પણ આ ગામડાની હવા છે ને એ તંદુરસ્તીની હવા છે. જો આ મારું ખુલ્લું એવું બધું ઘરે મેદાન છે, ઘર આંગણે જ છે. સવાર સવારમાં અહીં બેસવાની મજા આવે. પછી આ જાંબુડાનું ઝાડવું છે, અહીંયા પપૈયું છે, લીલગરું છે, આ બધા વૃક્ષો છે. આ બાળકો ભણવા જતા હોય, ભણીને આવ્યા. ભટુ જો આમ ઘરે ખુલ્લું મેદાન એટલે મજા જ આવે, પણ સિટીની હવા લાગી ગઈ છે ને, પૈસાની હવા, એટલે ત્યાં ગામડે મૂકીને ત્યાં જવું પડે. બાકી નકર ખરી મજા તો અહીંયા જ છે. શું કરવું ભાઈ, ઠીક છે. હવે બીજું તો હું જોઉં પાછળ કાકાના મકાન, આ આ કાકાના, આ મારા મકાન, આ મોટા બાપુના મકાન, અને આ બાજુ અને એક આ ઝાડવું કયું છે એ મને નથી ખબર. આ ઝાડવું તો પણ ફૂલડા એટલા બધા આવે ને મસ્ત લાગે તમને. જો એ ફૂલડા બહુ ફૂલડા આવે આમ લાટ બધા. ઝાડવાનું નામ તો મને પણ નથી આવડતું, આવું છે. અને આ બાજુ હવે હું રાયડું નાખવા, હે પતંગ કેવી અહીંયા. હવે પતંગના શોખ ભૈયા ગયા, પેલા ઉડાડતા. આવું છે. આપણા કાકા છે, બરાબર.